નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. હરિયાણામાં બળાત્કારનો ભોગ બનેલી યુવતીના પરિવારને મળવા પહોંચ્યા સોનિયા ગાંધી. ગુજરાતના ભૂતપૂર્વ રાજ્યપાલ નવલ કિશોર શર્માનું નિધન. મોદીના કોંગ્રેસ ઉપર પ્રહારો તો મોઢવાડીયાએ મુખ્યમંત્રીને લીધા આડે હાથ. રાજકોટમાં મ્યુનિસિપલ કમિશનર સામે કોંગ્રેસે ઉગામી ચપ્પલ. નવરાત્રીની તૈયારીઅોનો ધમધમાટ, ગરબા ક્લાસીસો હાઉસફુલ. એમજે લાયબ્રેરીમાં મુકાશે લિયો ટોલ્સ્ટોયની પ્રતિમા. હરિયાણામાં થયેલી બળાત્કારની ઘટનાને લઈને લોકોમાં ઉગ્ર આક્રોશ વ્યાપેલો છે, ત્યારે કોંગ્રેસ અધ્યક્ષા સોનિયા ગાંધીએ આજે સવારે બળાત્કારનો ભોગ બનેલી દલિત યુવતી અને તેના પરિવારજનોની મુલાકાત લીધી હતી. જો કે યુવતીએ સામૂહિક બળાત્કાર બાદ આત્મહત્યા કરી લીધી છે. સોનિયા ગાંધી સાથે રાજ્યના મુખ્યમંત્રી ભૂપિન્દરસિંહ, કેન્દ્રીય મંત્રી કુમારી શૈલજા અને હરિયાણાના મંત્રી રણદીપસિંહ પણ તેમની સાથે દલિત પરિવારને મળવા પહોંચ્યા હતા. સોનિયા ગાંધીએ આ મુલાકાત દરમિયાન જણાવ્યું હતું કે સામૂહિક બળાત્કારની ઘટનાઓ દેશ માટે શરમજનક છે અને દરેક દોષિતોને કડકમાં કડક સજા ફટકારવામાં આવશે. પોલીસે પીડિતના પાડોશી અને મુખ્ય આરોપીની ધરપકડ કરી છે. ગુજરાતના ભૂતપૂર્વ રાજ્યપાલ અને કોંગ્રેસના વરિષ્ઠ નેતા નવલકિશોર શર્માનું ગત રાત્રિએ જયપુરની હોસ્પિટલમાં નિધન થયું છે. 88 વર્ષીય શર્મા ઘણા દિવસથી બીમાર હતા. તેમને વેન્ટિલેટર ઉપર રાખવામાં આવ્યા હતા. શર્મા 2004થી 2009 સુધી ગુજરાતના રાજ્યપાલ રહ્યા છે. નવલકિશોર શર્માનું ગુજરાતમાં રાજ્યપાલ તરીકેનું કાર્યકાળ શાંતિપૂર્ણ અને વાદ વિવાદ વગર પૂર્ણ થયો હતો. ગુજરાત સરકારનું ધાર્મિક સ્વતંત્રતા સુધારા બિલ તેમણે 2007માં પાછું મોકલી દીધું હતું. બાબુજીના નામથી જાણીતા નવલકિશોર શર્માનો જન્મ 5મી જુલાઈ 1925ના રોજ રાજસ્થાનના દૌસામાં થયો હતો.
વ્યવસાયે તેઓ વકીલ પણ હતા. તે દરમિયાન આઝાદીના આંદોલનમાં પણ તેઓ જોડાયા હતા અને દેશ આઝાદ થતાં જ તેઓ રાજનીતિમાં સક્રિય થયા હતા. બહુચરાજીથી શરૂ થયેલી સ્વામી વિવેકાનંદ યાત્રા ગઈકાલે અમદાવાદમાં પ્રવેશી હતી. નિકોલ ખાતે આયોજિત સભામાં મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે હું ચોકીદાર થઈને બેઠો છું અને ગાંધીનગરની તિજોરી પર કોઈનો પંજો પડવા નહીં દઉં. અમદાવાદ જિલ્લામાં ધોળકાથી શરૂ થઈને યાત્રા સરદાર પટેલ રિંગ રોડ પર થઈ ઓઢવ ખાતેથી અમદાવાદમાં પ્રવેશી હતી. નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે ગુજરાતને નવી ઊંચાઈઓ પર લઈ જવાશે. જોકે દિલ્હી સરકારે ગુજરાત ઉપર ખૂબ જ જુલમ ગુજાર્યો છે અને ભ્રષ્ટાચાર સિવાય દેશને કાંઈ મળ્યું નથી. જ્યારે રાજ્ય સરકારની કામગીરી ગણાવતા મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે ગુજરાતમાં રોડ અને રસ્તાઓના કામો થયા છે, કાંકરિયા રિવરફ્રન્ટનો વિકાસ થયો છે. જ્યારે ગાંધીનગર જિલ્લાના દહેગામ ખાતે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ઘર વિહોણા પરિવારોની ગૃહિણીઓને 100 વારના મફત પ્લોટ આપવાની યોજનાના ભરાયેલા ફોર્મ પરત સ્વીકારવાના કાર્યક્રમમાં ઉપસ્થિત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ મુખ્યમંત્રીને આડે હાથ લેતા જણાવ્યું હતું કે નરેન્દ્ર મોદી રાત દિવસ એ જ સપના જુએ છે કે અડવાણી ક્યારે જાય અને તેઓ દિલ્હીમાં બેસે. ભાજપ સરકાર યુવાનોનું નોકરીમાં ફિક્સ વેતન દ્વારા શોષણ કરે છે. પીવાનું પાણી ગામડાઓમાં મળતું નથી અને શિક્ષિતો બેરોજગાર છે અને ઉદ્યોગપતિઓને પાણીના ભાવે જમીનો મેળવી જલસા કરે છે. ભાજપને સત્તા ઉપરથી ફેંકી દેવા મોઢવાડિયાએ લોકોને આહવાન કર્યું હતું. રાજકોટ મહાનગરપાલિકામાં રજૂઆત કરવા ગયેલા કોંગ્રેસી કાર્યકરોને સાંભળવામાં કમિશનરે વિલંબ કરતા અને ફોન ઉપર જવાબ ન આપતા ઉશ્કેરાયેલા શહેર કોંગ્રેસના પ્રમુખ જસવંતસિંહ ભટ્ટીએ કમિશનર સામે ચપ્પલ ઉગામી તેમની સામે ઉગ્ર ભાષામાં વાત કરતા મહાનગરપાલિકાના કચેરીમાં સન્નાટો ફેલાઈ ગયો હતો. પોતાની રજૂઆતોનો યોગ્ય જવાબ ન મળતા ઉશ્કેરાયેલા કોંગ્રેસના આગેવાનો અને અસરગ્રસ્તોનું ટોળું મ્યુનિસિપલ કચેરીમાં ધસી ગયું હતું અને કમિશનર સાથે સરે જાહેરમાં અપશબ્દોની ઝડી વરસાવી હતી. મામલો ઉગ્ર બનતા વિજિલન્સ પીઆઈને વચ્ચે પડવું પડ્યું હતું. આ બોલાચાલી લગભગ પોણા કલાક સુધી ચાલી. જોકે કોંગ્રેસ પ્રમુખે કમિશનરને કડક તેવર દેખાવી સમસ્યાનો ઉકેલ નહીં આવે તો આગામી દિવસોમાં કમિશનરનું મોઢું કાળું કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. આદ્ય શક્તિમાં જગદંબાની આરાધનાનું શક્તિ પર્વ એટલે નવરાત્રી. આ મહાપર્વને હરખભેર ઉજવવા યુવા હૈયાઓ તૈયારીમાં જોતરાઈ ગયા છે. કોઈ ગરબા ક્લાસીસમાં વ્યસ્ત છે તો કોઈક જ્વેલરી અને ચણિયાચોળી ખરીદવામાં પરોવાયા છે. છેલ્લા 30 વર્ષથી ફોક ડાન્સ, ક્લાસિકલ અને વેસ્ટર્ન ડાન્સ શીખવાડતા ગરબા ગુરુ નેહા મજુમદારનું કહેવું છે કે આ વર્ષે વેસ્ટર્ન કરતા ટ્રેડિશનલ ગરબા સ્ટાઇલ શીખવા યુવા હૈયાઓ આતુર છે. સાથે સાથે પાર્ટી પ્લોટની જગ્યાએ તેઓ આ વખતે શેરીઓમાં જ ગરબાની ધૂમ મચાવવા થનગની રહ્યા છે.
અચ્છા, હવે તમે નવાની જો વાત કરી રહ્યા હોવ તો નવું તો કશું જ આમ જોવા જઈએ તો કશું છે નહીં. સ્ટેપ્સમાં એના એ સ્ટેપ્સ છે, પણ એમાં થોડુંક વેસ્ટર્નાઇઝ આવી ગયું છે નવરાત્રિમાં. પણ મારે જે રીતે મેં વર્કશોપ લીધા તો યંગસ્ટર તો મને ખાસ એવું કહે છે કે મેમ, અમે તમારી પાસે એવું શીખવા આવ્યા છીએ કે જે જૂનું હતું. કારણ કે હવે અમે પાર્ટી પ્લોટની અંદર જે અમારા જે અમે ડાન્સ કરીએ છીએ કે નવરાત્રિ અમે ગરબા ઘૂમીએ છીએ, એમાં ફક્ત કોસ્ચ્યુમને પ્રાધાન્ય આપવામાં આવે છે, સ્ટેપ્સને પ્રાધાન્ય બહુ જ ઓછું થઈ ગયું છે. તો અમે આ વખતે શેરી ગરબામાં અમારે ઘૂમવું છે, કારણ કે એમાં ઓછામાં ઓછો ખર્ચો પણ થાય છે. અમે સારી રીતે અમે જે ગરબાને માણવા છે એ માણી શકીએ છીએ. અને એ જૂના જે ત્રણ તાલી છે, બે તાલીના ગરબા છે, હીચ છે, એ બધું અમારે રમવું છે. એટલે મારી પાસે જે અત્યારે સ્ટુડન્ટ્સ લગભગ નહીં હોય તો 50થી 60 સ્ટુડન્ટ્સની મારી અલગ અલગ બેચીસ થઈ. એમાં વધારે કરીને લોકો ટ્રેડિશનલ, મોર ટ્રેડિશનલ પર્સન વધારે પ્રિફર કર્યું છે આ વખતે.
નેહા મજુમદાર ગુજરાત ઉપરાંત ફ્રાન્સ, યુરોપ અને અમેરિકા સહિતના દેશોમાં પણ અનેક સ્ટેજ શો અને વર્કશોપ યોજી ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરી ચૂક્યા છે. પાર્ટી પ્લોટ અને ક્લબોમાં ગરબાના સ્ટેપ્સ કરતા કોસ્ટ્યુમને વધારે પ્રાધાન્ય અપાતું હોવાને કારણે મધ્યમ વર્ગના યુવક યુવતીઓ હવે શેરી ગરબા તરફ વળ્યા છે. રશિયન લેખક કાઉન્ટ લિયો ટોલ્સ્ટોય ગાંધીજીના પ્રેરણામૂર્તિ હતા. 20મી નવેમ્બરે તેમની 102મી પુણ્યતિથિ નિમિત્તે તેમની પ્રતિમા એમજે લાઇબ્રેરી ખાતે મૂકવામાં આવશે. ઉલ્લેખનીય છે કે અમદાવાદની એમજે લાઇબ્રેરીનું ઉદ્ઘાટન પણ મહાત્મા ગાંધીએ જ કર્યું હતું. સફેદ ઇટાલિયન પથ્થરોમાંથી તૈયાર કરાયેલી 21 ઇંચની પ્રતિમા જયપુરના શિલ્પી ચંદ્રપ્રકાશ દ્વારા બનાવવામાં આવી છે. હાલ માત્ર દિલ્હીમાં આ પ્રતિમા છે. આ પ્રતિમા મૂકવાથી ભારત અને રશિયાના સંબંધો વધુ મજબૂત બનશે તથા બંને દેશો વચ્ચે વ્યાપાર અને પ્રવાસન ક્ષેત્ર પણ મજબૂત બનશે.
રશિયા અને ભારત વચ્ચે હીરાના વેપારની સાથે સાથે દરેક જગતના વેપારો વધે, ભારતની અંદર ટુરિઝમ એમાં ખાસ કરીને ગુજરાતમાં વધે, ભાઈચારો વધે. અને રશિયન કોન્સ્યુલેટની પોતાની એક ઈચ્છા હતી કે એ ગાંધીજી જેને ગુરુ માનતા હતા, લિયો ટોલ્સ્ટોયનું સ્ટેચ્યુ એક અમદાવાદમાં મુકાય, એ હેતુથી આજે અમે એક સુકાર્ય લઈને અમદાવાદ આવ્યા છીએ અને એક પત્રકારો પાસે એક અપીલ કરીએ છીએ કે ગાંધી આશ્રમની અંદર આ સ્ટેચ્યુ જો મુકાય તો કદાચ વિશ્વની અંદર એક એવી ઇન્ટરનેશનલ લેવલની ઇવેન્ટ થશે. મુંબઈની અંદર એક ટોલ્સ્ટોયનું સ્ટેચ્યુ નથી અમદાવાદ, ખાલી ફક્ત છે દિલ્હીમાં, એ પણ વર્ષો પહેલાં મુકાયેલું. પણ અમદાવાદમાં જો આ સ્ટેચ્યુ મુકાશે તો હું એમ કહીશ કે પત્રકાર જગતનો મોટો વિજય થશે. જો આ સ્ટેચ્યુ મુકાઈ ગયો તો હું સૌથી વધારે આભાર અમદાવાદના પત્રકાર ભાઈઓનો માનીશ અને એમ પણ કહીશ કે આ જે પણ સુકાર્ય થઈ રહ્યું છે એ અમદાવાદના પત્રકાર ભાઈઓને આભારી છે.
જો કે આ પ્રતિમા અગાઉ સાબરમતી આશ્રમમાં મૂકવાની પરવાનગી માંગવામાં આવી હતી, પરંતુ મંજૂરી ન મળતા હવે પ્રતિમા એમજે લાઇબ્રેરીમાં મુકાશે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.